જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે, પણ સાચો માર્ગ બતાવે છે ભગવદ્ ગીતા. આવો આજે આપણે જાણીએ જીવન બદલી નાખે એવા 50 સરળ પરંતુ ઊંડા વિચાર. કર્મ કરો, પરિણામની ચિંતા ન કરો. મન પર કાબુ હોય તો જીવન સરળ બને. ક્રોધ માણસનો સૌથી મોટો શત્રુ છે. ધીરજ રાખશો તો દરેક મુશ્કેલી હળવી બનશે. સુખ અને દુઃખ બંને સમયસર આવે છે અને જાય છે. સારા કર્મ ક્યારેય વ્યર્થ જતા નથી. લોભ શાંતિ છીનવી લે છે. સંતોષમાં સાચું સુખ છે. અહંકાર પતનનું કારણ બને છે. વિનમ્રતા માણસને મહાન બનાવે છે. સાચું જ્ઞાન અહંકાર દૂર કરે છે. સમય બધું બદલે છે, ધીરજ રાખો. કર્મ વિના જ્ઞાન અધૂરું છે. મન તમારું મિત્ર પણ બની શકે, શત્રુ પણ. ઈર્ષા દુઃખનું મૂળ. જે મળે તેમાં સંતોષ રાખો. આત્મવિશ્વાસ જ સાચી પૂંજી છે. અપેક્ષા દુઃખ લાવે છે. સત્યના માર્ગે ચાલનાર ક્યારેય હારે નહીં. સંકલ્પમાં દ્રઢતા જરૂરી છે. આત્મચિંતન જીવન સુધારે છે. અહંકાર પતન તરફ લઈ જાય છે. ધર્મ એટલે કર્તવ્ય. મન પર નિયંત્રણ એ મહાન યોગ છે. નિષ્કામ સેવા શ્રેષ્ઠ કર્મ છે. જે જાય છે તે પાછું આવતું નથી. સમય, ક્રિયા વિના પરિવર્તન શક્ય નથી. દુઃખ શીખવે છે, સુખ ભૂલાવે છે. આસક્તિ બંધન લાવે છે. આત્મજ્ઞાન એ સાચું મુક્તિ માર્ગ છે. પરિસ્થિતિને નહીં, પોતાના ભાવને બદલો. ધીરજ ધરનાર કદી પરાજિત થતો નથી. જે પોતાને ઓળખે છે તે ભગવાનને ઓળખે છે. મનની શાંતિ સૌથી મોટી સંપત્તિ છે. વાસનાઓ અશાંતિ લાવે છે. શ્રદ્ધા માનવીને મજબૂત બનાવે છે. સ્વભાવ બદલાવાથી ભાગ્ય બદલાય છે. સાચો યોગ એટલે સંતુલન. કર્તવ્યથી ભાગવું પાપ છે. ધર્મ વિના જીવન ખાલી છે. આત્મનિયંત્રણથી મહાનતા મળે છે. સંયમ જીવનને સુંદર બનાવે છે. જે સહે છે તે મહાન બને છે. મન શાંત હોય તો બધું સરળ બને છે. દ્રઢ નિશ્ચય સફળતાનું દ્વાર ખોલે છે. ભગવાન કર્મોને જુએ છે, દેખાવને નહીં. આત્મસંયમ એ સાચી સાધના છે. ચિંતા અકારણ દુઃખ છે. વિશ્વાસ જીવનનો આધાર છે. સત્ય, ધર્મ અને કર્મ જીવનના ત્રણ સ્તંભ છે.